નમસ્કાર દર્શક મિત્રો, ટીવી સેવન લાઈવ ન્યૂઝમાં હું છું આપની સાથે રિપોર્ટર ગોપી પટેલ. હોય ને એક નાની કડી હોય ને તેને ફૂલ બનાવવા સુધીની મહેનત કોઈ પણ શાળા કરતી હોય છે, જે નાના બાળકોથી લઈ અને એક તેજસ્વી વિદ્યાર્થી અને તે ફ્યુચરમાં કંઈક કરી શકે તેની મહેનત કરતા હોય, પરંતુ તેને તૈયાર કરતા શિક્ષકો જે એને એના માટે કેટલું એને પ્રોત્સાહન આપે છે, જેનાથી વિદ્યાર્થીની અંદર કંઈક જુનૂન આવે, ઉત્સાહ આવે કે તેને કંઈક કરવું છે. ત્યારે તેના એવા જે મહેનત કરતા લોકો છે, જે એની પાછળની મહેનત કરે છે, જે ક્યારેય ચહેરો સામે નથી આવતો પરંતુ તેની મહેનત હંમેશા ક્યાંક ને ક્યાંક રંગ લાવે છે, તેવા શિક્ષકોની વાત કરતા હોય તો આજે રાજકોટ ખાતે ફ્લોરા સ્કૂલ દ્વારા એક એવું જ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેના લીધે વિદ્યાર્થીઓની અંદર ઉત્સાહ જાગે અને તે કંઈક કંઈક નવું કરવાનું પ્રોત્સાહન મળે. તો આપણે તેના જ આયોજકો સાથે વાત કરીશું. અ, શું નામ છે આપનું?
મારું નામ જયવિન લક્કડ છે and I am the principal of the New Flora School, which is located in New, sorry, Kuvadva Road, Rajkot.
Okay, તો તમે કેટલા ટાઈમથી આ બાળકોને એન્કરેજ, મતલબ આવી ઇવેન્ટ્સ કેટલા ટાઈમથી કરો છો, જેના લીધે બાળકો એન્કરેજ થાય અને એને આગળ કંઈક ફ્યુચરમાં કંઈક કરવાનું પણ કહેવાય ને કંઈક મળે એને?
આ અમારું ટ્વેલ્થ એન્યુઅલ ફંક્શન છે, જે દર વર્ષે અમે કરીએ છીએ, જેની પાછળ ઘણી બધી મહેનત પણ જોઈએ છે.
અ, થોડા બે શબ્દો વિદ્યાર્થીઓ માટે એક શિક્ષક તરીકે શું કહો છો?
અ, વિદ્યાર્થીઓ માટે એક જ કહેવું છે મારું કે લાઈક એ લોકોને મહેનત કરવી જોઈએ, જો હાર ન માનવી જોઈએ અને ફળનું કાંઈ ચિંતા કર્યા વગર જ એમ લોકોને મહેનત કરવી જોઈએ. અને આવી જ રીતે અમે અમારું આ ફંક્શન જે છે, મહેનત થકી જ અને છોકરાઓના રંગ થકી જ અમે આ ફંક્શન આજે સફળતાપૂર્વક કરી રહ્યા છીએ.
કહેવાય છે ને કે શિક્ષકનું કામ છે ને એક કુંભાર જેવું હોય છે. જ્યારે માટલું તૈયાર થતું હોય ને ત્યારે એને બહારથી ટકોરવામાં આવે છે, પરંતુ જો તેને નહીં ટકોરે તો તે માટલું તૂટી જાય છે. તેવી જ રીતે તે બાળકોને ટકોરે છે, પરંતુ તેના ફ્યુચર માટે.